હેલો દોસ્તો, welcome back to my new video. કેમ છો બધા, મજામાં ને? તો આજના નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજ તમારો સુખનો સૂરજ ઉગી ગયો છે. આવી રીતના આમ કાવેરી હોટલ છે, પંજાબી ઢાબા, એમાં અમે આપણી પડી છે લક્ઝરી. અને આ આવો કાકા આપણો સુખનો સૂરજ ઉગ્યો છે. હમણાં ઉગ્યો તો પાછો અત્યારે વાદળા થઈ ગયા, આથમી ગયો. તો મિત્રો, બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહીજો, કેમ કે આજ છે ને અમારે ગાડી ભરવા જવાનું થાય કે ન થાય, લગભગ તો થાય જ છે, બહુ પાક્કું નથી, ડિસિઝન લેવાતું નથી એટલા માટે. કેમ કે આમ જો અહીંયા નકરો છે ને ગારો જ છે મિત્રો, બધી બાજુ આમ જોવો તો ખરી, આમ જુઓ મિત્રો, અહીંયા છે ને મિત્રો, અહીંયા છે ને વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. એકલો વરસાદ વરસાદ ને વરસાદ, બાકી કઈ વાત જ નહીં. ઘડીક આવે ઘડીક જાય, ઘડીક આવે ઘડીક જાય, પણ ઘડીક આવે ને પણ સારો આવી જાય. આમ જોવો તો ખરી, ઘડીકમાં ગારો કરીને વયો જાય. વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો મિત્રો. અને આપણે સામે ઓલા પણ દેખાય ને તમને, એ આપણી ભારત બેન્સ કંપની છે, શોરૂમ છે ભારત બેન્સનું. આમાં જો આમ હાલ્યા આવે છે, કેમ કે અહીંયા બધે છે ને ઓલું ગારો છે, કે આ ઓલી વચમાં ગાડી પડી નહીં, આપણે અહીંયા પાર્કિંગ કરવાની છે. એનો ડ્રાઈવર વયો ગયો છે ઘરે ભાવનગર મૂકીને. ગાઈસ, અત્યારે વરસાદ બંધ થયો છે, જો થોડો થોડો, પણ થોડું થોડું આ કાંઈક વાયર્યું છે, ગારો છે એ ઓલો થયો છે. અને અમે તો હજી અહીંયા સીવી ભૂખ લાગી છે, હવે 11:30 થયા છે, નાસ્તો કરવા જવી છીએ મજીરા મજીરા. એમ કે બીજું તો કંઈ કામ ધંધો છે નહીં, 2-3 દિવસથી ખાવાનું સુવાનું ખાવાનું સુવાનું, ગાડી હજી ભરાય નહીં ચાલે. ઓલું આઈસર જોવો મિત્રો કેવું થઈ ગયું છે, મને આને છે ને એક નંબર હળગી ગયું છે મિત્રો, એમાં બધું આઈસરમાં બધું રાખ થઈ ગઈ હાવ હળગી. હવે એમ જો આવી કાંઈક હોટલ છે, અહીંયા નાસ્તો કરવા આવી છીએ. તો વ્લોગમાં તો શું કહો મિત્રો, મજામાં ને બધા? વરસાદ પાણી કેવોક છે? લાઈક કમેન્ટ કરો તો જરાક કમેન્ટ કરી દેજો, બરોબર? જો કર્ણાટકની બસ જાય છે, એની મને નકરો ગારો છે ને હાલવાનું નથી ફાવતું. જોત કરી નકરો જાવ એના ગારો ગારો. ભાઈ નાસ્તો કરવા આવ્યો છે, નાસ્તામાં કાંઈક આવું છે જો ઈડલી વડા ને એવું. હું ને મામા બે, મામા જો ઈડલી વડાને હમણાં પડહટ પાડી દેવી ઈડલી વડાની, પછી પાછા મળવી ગાડીએ જઈને, બરોબર? કેમ છો મિત્રો, મજા? મને તો આજ છે ને મિત્રો અમે છે ને હાવ કંટાળી ગયા છીએ, આમ કહેવાય ને કે કંટાળો જ નકરો આવે છે. કેમ કે અહીંયા 3 દિવસ પડ્યા છીએ એમને ગાડી ખાલી થઈ ગયેલી, હવે ભરાતી નથી ને શું કરવું એમ થાય છે, કેમ કે અહીંયા નકરો એકલો વરસાદ જ આવે છે બધી બાજુ. જ્યાં એની મને નકરો વરસાદ વરસાદ ને વરસાદ, ઘડીક આવે ને ઘડીક જાય, ઘડીક આવે ને ઘડીક જાય. આ છે ને કોરાડું થતું જ નથી, તડકો નીકળતો નથી અને નકરી એની મને ટાઢ જ હોય છે. આપણા ગુજરાતમાં કેવું મિત્રો કે ટાઢ આપણને હોય ને, પણ એ શિયાળામાં હોય તો આટલો બધો વરસાદ આવ્યો હોય ને તો હોય, નકર આપણા ગુજરાતમાં તો છે ને વરસાદ આવ્યો હોય ને તો અમુક મજા આવે આપણને. એ બોલે એની મને અહીંયા નકરી છે ને ટાઈટ ટાઈટ ને ટાઈટ, બીજી કાંઈ વાત જ નહીં. આમ જોવા વરસાદ વરસાદ ને વરસાદ, બીજી કાંઈ વાત જ નહીં. તો મિત્રો અત્યારે છે ને પંજાબી જો અહીંયા ન્યૂ કાવેરી ઢાબા છે પંજાબી, ન્યૂ કાવેરી ઢાબા છે પંજાબી. એમાં મિત્રો એમ જેમાં જમીન પછી છે ને અહીંયા રોડ બાજુ બેસવા આવ્યા છે. મામા આમ પાછા ગયા છે આંટો મારવા અને હું અહીંયા છે ને રોડે આંટા ટલ્લા મારું છું હવે. કેમ કે મિત્રો ગાડીમાં કેટલું બેઠું બેઠું રહેવું, એની મને હુઈ રહેવું. ત્રણ દિવસે એક ધારા હુતા, ખાવાનું ને હુવાનું, ખાવાનું ને હુવાનું, બાકી કાંઈ ધંધો જ નહીં. ખાવાનું હુવાનું, ખાવાનું હુવાનું. કા એમ લાગે ને હવે આચે રાંધીને ખાવું તો આચે રાંધીને ખાવાનું, એમ લાગે હવે ઢાબે ખાવા જવું તો આ ઢાબે ખાવા જવું, બાકી કાંઈ ધંધો જ નહીં. અને આજ તો નકરા છે ને પિક્ચર જ જોયા, પિક્ચર જો જો જ કર્યા એની મને. પિક્ચર જોતા જોતા હુઈ ગયા હતા. પછી સાંજે 4-5 વાગે જઈએ ને તો પાછા પિક્ચર ચાલુ કરી દીધા. પછી ભૂખ્યા જાય પાછા ખાઈ આવ્યા. ખાઈને આવીને ઘડીક ગાડીએ બેઠા હતા. તો આમ લાઈનમાં નકરી ગાડીઓ પડી છે, અડધી ગાડીઓ વહી ગઈ. ખાઈને ઘડીક ગાડીએ બેઠા હતા, માવો બાવો ખાધો. માવો ખાઈને પછી એમ પાછા આંટા મારવા આવ્યા. એમ આંટો મારવા આવ્યા, મામા પાછા આંટો મારવા આમ ગાડી બાજુ ગયા છે. હું અહીં ગયા છે ને નકરા આંટા મારું છું. આમ જો ગાડી આવી લક્ઝરી જેવી લાગે ને, જાય ને મિત્રો લક્ઝરી. તો મિત્રો હું તમારું કહેવાનું છે, બોલો હલો. તો આ આઈસર છે ને તો અત્યારે અંધારાનું દેખાતું નથી, કેમ કે આ બ્લાસ્ટ થયું હોય કે શું થયું કઈ ખબર નથી આપણને. બળી ગયું છે, હાવ રાત થઈ ગઈ છે બધું, એમાં કઈ વહી ગયું જ નથી હવે. ખાલી લોખંડ ને પતરું ને એવું હોય ને એ જ વહી ગયું છે, બાકી કઈ વહી ગયું જ નથી એમ. ને મિત્રો અહીંયા કાવેરી પંજાબી ઢાબે ખાવા ગયા ને એમાં એની મને ખાવામાં કઈ સારા વાત નહીં. શેણાનું શાક લીધું અને રોટલી સવડ, ખાવાની કઈ મજા આવી નહીં. જેવું તેવું ખાઈને સોડા પીને એ એની કરતાં તો હાથે રાંધીને ખાધું હોત ને તો સારું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો, હમણાં મામા આવે પછી કાંઈક કરવી જવું. તો ફાઇનલી ગાઈસ અમારો ઓર્ડર આવી ગયો છે ભરવા જવાનો ને હવે અમે ભાગ્યા છીએ ભરવા. હું ને મામા બે આપણી જગ્યાએથી આપણે અહીંયા ગાડી પાર્કિંગ મૂકી હતી ને એ. હાલો મિત્રો કન્ટિન્યુ બની રહેજો, બરાબર.
તો મિત્રો, ગાડી આપણી ભરાતી નથી ને વરસાદ બંધ થતો નથી. આમ જોવો તમે, ટ્રાન્સપોર્ટ વાળા કે હરખો જવાબ આપતા નથી, કારણ કે ભરવાનું છે ને. વરસાદ તો એટલો આવે ને, આમ જો અંદર પાણી આવે છે માથે. વરસાદ વરસાદ ને વરસાદ એની મને.